જય દ્વારકાધીશ અને જય ગિરનારી. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને હું આવી ગયો છું જૂનાગઢમાં ગિરનાર ગલ અને હું આજે જવાનો છું જે પરિક્રમાનો રસ્તો જે સ્ટાર્ટ થાય છે તે જગ્યાએ અને ત્યાં લોકેશન અદ્ભુત આવી રહી આવે છે, તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. એ જ રસ્તો છે જે પરિક્રમા અહીંયાથી ચાલુ થાય છે. તો જો આપણે વહાં હતા અને ત્યાંથી આપણે આવ્યા, આમ આમ જવાનું છે. તો અહીંયાથી પાણી પણ આવી રહ્યું છે અને જો પાણી કેવું જાય છે, જે અવાજ તમે સાંભળો, જો આ બાજુ જઈ રહ્યું છે. તો આવો કંઈક રસ્તો આવી રહ્યો છે અને આ રસ્તામાં પણ આ જગ્યા આવે છે, રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ. ખૂબ સારી એવી જગ્યા છે. તો જૂનાગઢમાં ગિરનાર આવો છો ત્યારે આ જગ્યાની મુલાકાત લેજો. બહુ મોટા પ્રમાણમાં આ જગ્યા છે અને ખૂબ સારી એવી જગ્યા છે. તો પહોંચી ગયા છે. આ મેઇન ગેટ છે, અહીંયાથી રૂપાયતન એટલે પરિક્રમા ને અહીંયાથી સ્ટાર્ટ થાય છે. આપણે આગળ વધી રહ્યા છે. રૂપાયતન લખેલું છે અને જો અહીંયાથી જે ગિરનારનો વ્યૂ આવે છે એ ઓસમ આવે છે. જો આમાં સ્કૂલ પણ છે. તો બાળકો અત્યારે રમી રહ્યા છે, કોઈ હિંચકાઓને ખેલે છે. જો અહીંયા રમી પણ રહ્યા છે. ભાઈ, આવો વ્યૂ આવતા હોય અને હું અહીંયા ના આવું તો એ કેમ બની શકે? કેટલો મસ્ત વ્યૂ આવે છે. જો આવી રીતનો પરિક્રમાનો પણ રસ્તો આવતો હોય છે, ઉપર નીચે ઉપર નીચે એવું રીતનો જ હોય. તો આવી રીતનું હવે જંગલ આવ્યું છે. જો આવી રીતનું જ છે. બસ પણ આવી છે જે વિદ્યાર્થીની હોઈ શકે છે. અને અહીંયા મિત્રો રમી રહ્યા છે, જો અહીંયા, અને વહાં પણ રમી રહ્યા છે. અને આ જૂનાગઢનો પર્વત છે. તો ફાઇનલી પહોંચી ગયો છું. આ છે મેઇન ગેટ. તમે અહીંયા પરમિશન લઈને તમે જઈ શકો છો મિત્રો સાથે. તો આ જ મેઇન ગેટ છે અને અહીંયા તાળું છે, કેમ કે પરમિશન અહીંયા લઈ લેવી પડે છે. ઝીણા બાવા સુધી તમે જઈ શકો છો અને જ્યારે પરકમ ચાલુ હોય ને પરકમ, ત્યારે અહીંયાથી તમે એમને એમ જઈ શકો છો, તો કોઈની પરમિશન લેવી નથી પડતી. પણ આરા દિવસે તમે જાઓ છો ત્યારે તમારે પરમિશન લેવી પડે છે. ખૂબ એટલે ખૂબ સારી એવી મજા આવે છે અહીંયા. અને આ જે ગિરનાર તો છે ભાઈ, પ્રકૃતિની ગોદમાં આવેલું છે અને અહીંયા આવવાની કંઈક અદ્ભુત મજા આવે છે, એનર્જી ભરપૂર આવે છે. અને પરિક્રમા છે ને એ કારતક સુદ અગિયારસના દિવસે ચાલુ થાય છે. લગભગ રાત્રે બાર વાગ્યાથી એ લોકો એન્ટ્રી આપી લે છે. પરિક્રમા ચાર દિવસની હોય છે, દેવ દિવાળી સુધી હોય છે અને ખૂબ મજા આવે છે. પ્રકૃતિની ગોદની અંદર પ્રકૃતિમાં ખોવાઈ જઈએ આપણે એવું લાગે છે.
હા, તો એક વખત પરિક્રમા કરવી જોઈએ. મેં પણ એક વખત કરી છે, પણ હવે આપણને કરવાની ઈચ્છા છે. જો બે હજાર ચોવીસમાં આપણે સમય મળશે તો આપણી પરિક્રમા તમને દેખાડીશ. તો ચાલો આપણે આગળ હવે જઈ રહ્યા છે એક લોકેશન લેવા માટે. ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છે લાલ ધોરી નામની જગ્યાએ, જે જગ્યાએ પાણી વહે છે. તો ચાલો ત્યાં જઈએ. હવે નું જંગલ વિસ્તાર આવે છે. તો અહીંયાથી નાનું એવું ઝરણું જઈ રહ્યું છે, જે આ બાજુ જઈ રહ્યું છે. તો આ પાણી જો આ પુલ છે ત્યાં જઈ રહ્યું છે. તો આવી રીતનું પાણી છે અને આજે આપણે આગળ જવાનું છે. તો ખૂબ એટલે ખૂબ સારી જગ્યા છે અને મજા આવી ગઈ. અને હવે આપણે આ વ્લોગને એન્ડ કરીએ છીએ અને આપણે બીજા લોકેશન ઉપર જવાનું છે એટલા માટે. તો ફરી મળીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.